અંજાર પોલીસે સતાપર રોડ ઉપર આવેલ વિસ્તારમાં જુગાર અંગે દરોડો પાડી સાત આરોપી સાથે રૂપિયા 14,000ની રોકડ રકમ કબજે કરી હતી.
આજરોજ અંજાર પોલીસે અંજારના સત્તાપર રોડ પર જુગાર રમતા સાત શખ્સોને ઝડપ્યા. અંજારના સત્તાપર રોડ તલાવડી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન અંજાર પોલીસે બાતમીના આધારે ખુલ્લી પડતર જગ્યામાં રેડ કરતા સાત આરોપીઓ ગોવિંદ રતિલાલ દાંતણિયા, રાજુ વેલજીભાઈ દાંતણિયા, સામજી સવાભાઈ દેવીપૂજક, શંકર વિજુભાઈ દાંતણિયા, દિલીપ ડાયાભાઈ સથવારા, આશીષ ડાયાભાઈ સથવારા અને સૂરજ બુદ્ધિલાલ સથવારાને રોકડ રૂપિયા 14,200 સાથે ઝડપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી અંજાર પીઆઈ AR Gohil, PSI SG વાળા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવી છે.